Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો ગુરુવાર. શાસ્ત્રીઓના કઠોર હૃદયથી ઈસુ દુઃખી થાય છે. આજનો શુભ સંદેશ આપણને ઉદાર દિલના બનવાનું આમંત્રણ આપે છે. આપણે પણ ઉદાર દિલના બની નિરંતર બીજાનું ભલું કરતા રહીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી સાતથી બાર.
ઈસુ શિષ્યોની સાથે સરોવર તરફ ચાલ્યા ગયા અને ગાલિલમાંથી પુષ્કળ લોકો તેમની પાછળ પાછળ ગયા. વળી યહૂદિયા, યરૂશાલેમ, અદોમ અને યર્દન પારના પ્રદેશમાંથી તેમજ તૂર અને સિદોન આસપાસના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો ઈસુ શું કરે છે તેની વાત સાંભળીને તેમની પાસે આવ્યા. ભીડમાં પોતે કચડાઈ ન જાય એટલા માટે ઈસુએ શિષ્યોને એક હોડી તૈયાર રાખવા જણાવ્યું, કારણ તેમણે એટલા બધા માણસોને સાજા કર્યા હતા કે જેમને જેમને કંઈ રોગ હતો તે બધા તેમનો સ્પર્શ કરવા માટે ધસારો કરતા હતા. અશુદ્ધ આત્માઓ પણ તેમને જોઈને પગે પડીને પોકારી ઉઠતા હતા કે,
તું ઈશ્વરનો પુત્ર છે.
પણ ઈસુ તેમને સખત તાકીદ કરતા હતા કે,
હું કોણ છું તે તમારે જાહેર કરવું નહીં.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુની પ્રવૃત્તિઓનો સારાંશ આપવામાં આવ્યો છે. ઈસુ પાસે ક્યાંથી ક્યાંથી લોકો આવે છે તે સ્થળો આપવામાં આવ્યા છે. ઈસુ ગાલિલના સરોવર તરફ જાય છે. તેમની પાછળ પાછળ ગાલિલ પ્રાંતના લોકો છે, જે ઉત્તર ઇસરાયેલમાં છે. યહૂદિયા પ્રાંત દક્ષિણ ઇસરાયેલમાં છે. યરૂશાલેમ યહૂદિયા પ્રાંતનું મુખ્ય શહેર છે. અદોમ ઇસરાયેલની દક્ષિણ પૂર્વમાં છે. યર્દન પારનો પ્રદેશ એટલે યર્દન નદીની પૂર્વ તરફનો પ્રદેશ, જ્યાં બિન યહૂદીઓ વસે છે. તૂર ઇસરાયેલની પશ્ચિમે આવેલું છે. સિદોન પણ ઇસરાયેલની ઉત્તર પશ્ચિમમાં છે. એનો અર્થ એમ થયો કે આખા ઇસરાયેલમાંથી અને ઇસરાયેલ ફરતેના દેશોમાંથી લોકો ઈસુ પાસે આવે છે. ઈસુ પાસે આવનાર લોકોને ઈસુ પ્રત્યે કુતૂહલ છે, જિજ્ઞાસા છે, શ્રદ્ધા છે. તેઓને પોતાના રોગોમાંથી મુક્ત થવું છે. તેઓ ઈસુનો સ્પર્શ કરવા પડાપડી કરે છે. ઈસુનો સ્પર્શ કરવાથી આપણને શારીરિક સાજાપણું મળે છે. એટલું તો સત્ય છે કે ઈસુ આપણા બધા જ રોગોમાંથી આપણને મુક્ત કરવા સમર્થ છે.
આપણો કોઈ પણ રોગ એવો નથી જે ઈસુ ના મટાડી શકે. હવે આપણે અંતરમાં શ્રદ્ધા ધરવાની છે કે ઈસુ મને રોગમુક્ત કરે છે. આપણને આપણા જૈવિક મમ્મી પપ્પાનો અનુભવ છે. આપણે બીમાર પડીએ ત્યારે તેઓ આપણને સાજા કરવા આકાશ પાતાળ એક કરી નાખે છે. જો તેઓ સર્વસમર્થ હોત તો જરૂરથી આપણને રોગમુક્ત કરી દેત. પ્રભુ પિતા આપણા સાચે સાચ પિતા છે. તે તો સર્વસમર્થ છે. તેઓ માનવ બનીને આપણી વચ્ચે વાસ કરે છે. આપણે આવી શ્રદ્ધા રાખવાની છે કે મારો પિતા મને સાજો કરી જ દેશે. કેટલાકને માનસિક બીમારી છે. માનસિક બીમારી એટલે ભય, ચિંતા, ઉત્કંઠા, અનિદ્રા, અજંપથી આખું અંતર ભરાયેલું રહે. આપણા અંતરમાં એવી કેટલીક પરિસ્થિતિઓ પેદા થાય છે કે જેને સમજી શકાતી નથી. શારીરિક ટેસ્ટ બધા નોર્મલ આવે, છતાં દિવસે દિવસે શરીર નબળું પડતું જાય. આવા સંજોગોમાં એ જ શ્રદ્ધા રાખવી કે મારા પ્રભુ પિતા, મારા ઈસુ મને ચિંતામુક્ત કરનાર છે. આપણે આપણી જાતને ઈસુને ચરણે ધરી દેવાની છે. આપણને આપણી કટોકટીની પળમાં ઈસુનો ઊંડો અનુભવ થાય તો હું અન્યોને, જેઓ ભીડમાં છે તેઓને ઈસુ પાસે લાવી શકીશ. પ્રભુમાં શ્રદ્ધા એ પ્રભુની કૃપા છે. પ્રભુ મારી કાળજી રાખે છે. પ્રભુ મારી સંભાળ રાખે છે. એ સત્ય હંમેશા અંતરપટ પર કોતરેલું રાખવાનું છે. આપણે let go કરવાનું છે અને લેટગોની વૃત્તિ ધારણ કરવાની છે. જો આપણે આપણી જીવન નૈયાનું સુકાન ઈસુને સોંપી દઈએ તો ઈસુ આપણી નૌકાને હંકારતા રહેશે. પછી ભલેને આપણા સંસાર સાગરમાં ભયજનક મોજા ઉછળતા હોય.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરીએ જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. સવડે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.